નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે બેંક ખાતાધારકો અને કર્મચારીઓ લેવાયો મોટો નિર્ણય. હવે આવ્યા નવા નિયમો, જાણી લો, નહીંતર પૈસા તમારા નહીં ઉપડે. અઠવાડિયામાં 4 દિવસ રજા જાહેર. આરબીઆઈ બેંકે કરી રાતોરાત મોટી જાહેરાત. જાણી લેજો મિત્રો, નહીંતર થશે મોટો દંડ. જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા આવતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ મોદી સરકારે આપી મોટી ખુશખબર. મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે. હવે ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે. આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે. આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે. આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો કે જેમ કે મજૂરો અને સ્વરોજગારોને મળવા માટેનો છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓ માટે પણ આવ્યા ખુશખબર. કેન્દ્ર સરકારે પોતાના લાખો કર્મચારીઓ અને પેન્શન ધારકોને સારા સમાચાર આપ્યા છે. ડીએમાં 2%નો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. ડીએ મૂળ પગાર પર આપવામાં આવે છે, એટલા માટે દરેક કર્મચારી માટે પગારમાં વધારો અલગ અલગ હોય છે. દાખલા તરીકે જો કોઈ કર્મચારીનો મૂળ પગાર 20,000 રૂપિયા છે તો પહેલાં તેને 53% ડીએ એટલે કે 10,600 રૂપિયા મળતા હતા. હવે ડીએ વધીને 55% થઈ ગયો છે, એટલે કે હવે તે 11,000 રૂપિયા મળશે. હવે મિત્રો જાણી લેજો, સરકારે લીધો મોટો નિર્ણય, નહીંતર તમારા ખિસ્સા થશે ખાલી. ફ્લેટમાં રહેવું હવે મોંઘું થવા જઈ રહ્યું છે. એક મોટો નિર્ણય લેતા સરકાર હાઉસિંગ સોસાયટીના મેન્ટેનન્સ પર 18% જીએસટી લાદવા જઈ રહી છે. જો કોઈ નિયમ અનુસાર જો કોઈ વ્યક્તિ પાસે હાઉસિંગ સોસાયટીમાં 2 કે તેથી વધુ ફ્લેટ હોય તો દર મહિને દરેક ફ્લેટ પર રૂપિયા 7,500 એટલે કે કુલ 15,000 મેન્ટેનન્સ ચૂકવે છે. તો દરેક ફ્લેટના હિસાબે જીએસટી નહીં ચૂકવવો પડે, આખી રકમ પર જીએસટી ચૂકવવો પડશે. ત્યારબાદ રેલવેમાં મુસાફરી કરનારા જ ખાસ જાણી લેજો, તત્કાલ ટિકિટ બુકિંગનો સમય બદલાઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર ટ્રેનો માટે તત્કાલ ટિકિટ બુકિંગનો સમય અંગે પોસ્ટ વાયરલ થઈ રહી છે. એમાં એવું કહેવામાં આવી રહ્યું છે મિત્રો કે 15 એપ્રિલથી ટિકિટ બુકિંગનો સમય બદલાશે. પ્રીમિયમ તત્કાલ ટિકિટ બુકિંગના સમયમાં પણ ફેરફારનો દાવો કરવામાં આવી રહ્યો છે. આઈઆરસીટીસીએ આને અફવા ગણાવી છે. રેલવે દ્વારા આવો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, ન તો કોઈ એવી દરખાસ્ત પણ છે.
જો તમે બેંકમાં ખાતું ધરાવો છો તો જાણી લો, હવે લાગશે મોટો ઝટકો. ભારતની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એટલે કે એસબીઆઈએ એફડીના વ્યાજ દર ઘટાડીને તેના ગ્રાહકોને સૌથી મોટો ઝટકો આપ્યો છે. બેંકે એક વર્ષ એફડી પર વ્યાજ 0.20% ઘટાડીને 6.70% કર્યું છે. એસબીઆઈ ઉપરાંત કેનેરા અને કોટક મહિન્દ્રા બેંકે પણ એફડીના વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે અને નવા દરો 15 એપ્રિલથી અમલમાં આવશે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, અહીં 3 દિવસ સુધી રહેશે બંધ. યાત્રાધામ અંબાજી ખાતે 2 દિવસ પહેલા અમદાવાદ મહેસાણાથી પગપાળા યાત્રાળુ દર્શનાર્થે આવ્યા હતા. તેઓ ગબ્બર પર દર્શન કરવા માટે ગયા હતા, ત્યારે અચાનક ભમરા ઉડ્યા અને યાત્રાળુઓને ડંખ મારતા અનેક યાત્રાળુઓને ઈજા પહોંચી હતી. આ ઘટના બાદ સુરક્ષા માટે તંત્ર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. આગામી એટલે કે આજથી 15થી 17 એપ્રિલ સુધી ગબ્બર દર્શન, 51 શક્તિપીઠ પરિક્રમા અને રોપવે સેવા તમામ બંધ રહેશે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો મિત્રો, સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપતા પહેલીવાર રાષ્ટ્રપતિને નિર્દેશ આપ્યો છે અને કોર્ટે જણાવ્યું છે કે રાજ્યપાલ દ્વારા મોકલાયેલા બિલ પર રાષ્ટ્રપતિ હવે 3 મહિનાની અંદર નિર્ણય લેવો ફરજિયાત રહેશે. તમિલનાડુમાં રાજ્યપાલે ડીએમકે સરકારના 10 બિલ મંજૂર ન કરતા મામલો અદાલતમાં પહોંચ્યો હતો, જેમાં કોર્ટે જણાવ્યા પ્રમાણે રાષ્ટ્રપતિને પોકેટ વીટોનો અધિકાર નથી, તેની કામગીરી પર ન્યાયિક સમીક્ષા હેઠળ કરવામાં આવશે. હવે એસબીઆઈ બેંકે લીધો મોટો નિર્ણય અને બદલ્યા નિયમો. એસબીઆઈ એટીએમ ટ્રાન્ઝેક્શનના નિયમમાં ફેરફાર કર્યા છે. બધા મેટ્રો અથવા નોન મેટ્રો ગ્રાહકને હવે દર મહિને એસબીઆઈ એટીએમમાં 5 તથા અન્ય બેંકના એટીએમ પર એવા 10 ફ્રી ટ્રાન્ઝેક્શન કરી શકશે. ત્યારબાદ એસબીઆઈ એટીએમ પર 15 પ્લસ જીએસટી ચૂકવવામાં આવશે, જ્યારે અન્ય એટીએમ પર 21 પ્લસ જીએસટી વસૂલવામાં આવશે. જે લોકો ખાતામાં સરેરાશ માસિક 1 લાખનું બેલેન્સ જાળવી રાખશે તેમને બધા એટીએમમાંથી અનલિમિટેડ ફ્રી ટ્રાન્ઝેક્શનની સુવિધા મળશે. ખૂબ જ અગત્યના મોટા સમાચાર અને આ અઠવાડિયામાં 4 દિવસની રજા જાહેર. ભારતીય શેરબજાર આ અઠવાડિયામાં ફક્ત 3 દિવસ જ ખુલ્લું રહેશે, એટલે કે સોમવારે 14 એપ્રિલના રોજ ડૉક્ટર ભીમરાવ આંબેડકર જયંતિ છે, જેના કારણે બજારમાં કોઈ પણ વેપાર થશે નહીં. જ્યારે 18 એપ્રિલે ગુડ ફ્રાઇડે નિમિત્તે બજાર બંધ રહેશે. શનિવાર 19 એપ્રિલ અને રવિવારના રોજ પણ બજાર બંધ રહેશે. આવી સ્થિતિમાં ભારતીય શેર બજાર ફક્ત 15, 16 અને 17 એપ્રિલના રોજ જ ખુલશે. ત્યારબાદ ભારતની સૌથી મોટી બેંક એટલે કે આરબીઆઈ કરી મોટી જાહેરાત અને લીધો મહત્વનો નિર્ણય. આરબીઆઈએ એક મોટી જાહેરાત કરી છે. બેન્કિંગ સિસ્ટમમાં લિક્વિડિટી વધારવા માટે 40,000 કરોડ રૂપિયાના રોકડ ઉમેરવામાં આવશે. આરબીઆઈ 17 એપ્રિલના રોજ વિવિધ પાકતી મુદતની સરકારી સિક્યુરિટી ખરીદશે. આ નિર્ણય હેઠળ આરબીઆઈ નાણાં પુરવઠાને નિયંત્રિત કરવા માટે બોન્ડ, સિક્યુરિટી વગેરે જેવી સરકારી સિક્યુરિટી ખરીદે છે અથવા તો વેચે છે.